રાજકોટની સોની બજારમાં આજે SOG અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. બંગાળી કારીગરોનું રજીસ્ટ્રેશન નહીં કરનાર વેપારીઓને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. છેલ્લા 6 દિવસમાં રજીસ્ટ્રેશન ન કરાવ્યા અંગેના 27 કેસ નોંધાયા હતા. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાહેરનામા ભંગ સહિતની કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. રાજકોટની સોની બજારમાં હજારોની સંખ્યામાં બંગાળી કારીગરો કામ કરે છે. અનેક વખત બંગાળી કારીગરો સોનું લઈને ભાગી જવાના બનાવ પણ બની ચૂક્યા છે. ત્યારે આજે SOG અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
દિવસથી રાજકોટની સોની બજાર જ્યારે ગોલ્ડ મેન્યુફેક્ચરિંગ હબ ગણાય છે, ત્યારે અહીં પશ્ચિમ બંગાળથી આવીને જે કામ કરતા લોકોની સંખ્યા પણ મોટી છે અને જ્યારે આજે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ત્યારે આપણે આપના માધ્યમથી ગુજરાતી તથા બંગાળી ભાઈઓને ત્યાં કામ કરતા કારીગરોનું રજીસ્ટ્રેશન જે તે લાગુ પડતા નજીકના પોલીસ સ્ટેશનમાં જમા કરાવવું જરૂરી છે, કેમ કે એ આપણી સુરક્ષા છે. ભૂતકાળમાં પણ અહીં રાજકોટની સોની બજારમાંથી જ્યારે બે આતંકવાદી પકડાણા હતા, તેને ધ્યાનમાં લઈ આપણે આપણી સુરક્ષા, આપણે રાજકોટની તેમજ આપણા દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખી આપણે ત્યાં કામ કરતા કારીગરોનું રજીસ્ટ્રેશન ચોક્કસથી ત્યાં લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં જમા કરાવવું જોઈએ.
મયુરભાઈ, શું કહેશો? ખાસ તો એક એવી માહિતી છે કે બાંગ્લાદેશીઓ પણ ઘણા બધા છે અહીં કારીગરોમાં. શું કહેશો, આને લઈને કઈ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
જી, ચોક્કસથી બાંગ્લાદેશીઓ જો અહીં હોય તો એના જે કંઈ કાયદાકીય પ્રમાણે જે કંઈ એના લીગલ ડોક્યુમેન્ટ તપાસી અને એની વેરીફાઈ કરવું જોઈએ. આપના માધ્યમથી કહેવા માંગીશ કે અહીં પશ્ચિમ બંગાળના જે કારીગરો છે એને બંગાળી નામ કહીને ઘણા લોકો કહેતા હોય છે, પરંતુ એ બાંગ્લાદેશી છે કે નહીં તેનું એક વેરીફાઈ કરવું જરૂરી છે.
રાજકોટ એક ઔદ્યોગિક શહેર છે. અહીંયાના જુદા જુદા ઔદ્યોગિક એકમોમાં મોટી સંખ્યામાં પરપ્રાંતીય મજૂરો કામ કરવા માટે આવે છે. આ મજૂરોમાં અમુક અગાઉ મિલકત સંબંધી તેમજ શરીર સંબંધી ગુનાઓમાં પણ પકડાયેલા છે. આ તમામ મજૂરો અને કારીગરોનું સિટીઝન પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરવું ખૂબ જરૂરી છે અને આના માટે માનનીય કમિશનરશ્રી દ્વારા એક જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આજરોજ રાજકોટ શહેર SOG દ્વારા આ જાહેરનામા ભંગની ડ્રાઈવ રાખવામાં આવે છે, જેમાં જે વેપારીઓ દ્વારા પોતાના કારીગરો તેમજ ઘરઘાટી હોય કે મજૂર હોય, જેનું રજિસ્ટ્રેશન થયેલ નથી, તેમના વિરુદ્ધ જાહેરનામા ભંગના કેસો કરવામાં આવશે. હાલ આ ડ્રાઈવ દરમિયાન 100થી વધુ કેસ પણ અમે કરેલા છે.
સર, બંગાળી કારીગરો છે તે મોટા ભાગે એ રજીસ્ટ્રેશન વગર રહે છે અને સોનું લઈને પણ જવાની પણ ફરિયાદો મળતી હોય છે, તો વેપારીઓને શું અપીલ કરશો અને હવે આગામી દિવસોમાં કઈ રીતે કામગીરી કરવામાં આવશે?
મારો તમામ ઔદ્યોગિક એકમોના માલિકો તથા વેપારીઓને નમ્ર અપીલ છે કે આ રજિસ્ટ્રેશન સિટીઝન પોર્ટલમાં ખૂબ જ જરૂરી છે અને ફરજિયાત છે.
તમામ વહેલી તકે આ રજીસ્ટ્રેશન કરાવી લે. રાજકોટ શહેર પોલીસ તથા SOG team દ્વારા આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે અને જાહેરનામા ભંગના ગુનાઓ પણ નોંધવામાં આવશે.
અંદાજિત કેટલા બંગાળી કારીગરો અહીંયા કામ કરતા હશે?
અમારા અંદાજ મુજબ એટલીસ્ટ 90,000થી વધારે બંગાળી કારીગરો અહીંયા કામ કરે છે.